શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. Gujarat Prajapati Samaj દ્વારા શતાબ્દી મહોત્સવની ઉજવણી ખૂબ ભવ્યતાથી, ખૂબ દિવ્યતાથી તારીખ 13 એપ્રિલ રવિવારના રોજ અમદાવાદમાં સોલા વિદ્યાપીઠના ગ્રાઉન્ડમાં સવારે 9થી 1 દરમિયાન થશે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પણ પધારવાના છે અને સમાજના પ્રમુખ શ્રી કેશવલાલભાઈના સાનિધ્યમાં વડીલો અને આગેવાનો દ્વારા, કાર્યવાહી સમિતિ દ્વારા, યુવાનો દ્વારા ખૂબ સુંદર આયોજન થયું છે. અમે પણ ત્યાં આવવાના છીએ, એટલે આપણે સાથે મળીને ખૂબ સારો વિમર્શ, યુવાનોનો સમાજ માટેનો રોલ, વળી આપણા સમાજમાં એકતા, અખંડિતતા, સમસુહૃદભાવ એકતા, એ વિષયક બધી સુંદર વાતો થશે. વિશેષ તો નિર્માણાધીન કન્યા છાત્રાલય માટે દરેક વ્યક્તિ પોતાની ક્ષમતા પ્રમાણે એ ભાગીદારી નોંધાવી શકે એવી પણ એક અરજ છે. તો આ કાર્યક્રમમાં આપણે ચોક્કસ મળીશું. જય સ્વામિનારાયણ.